જમ ભાઈ ફેક્ટરીમાં બધા માણસો ગોઠવી નાખ.
ચી ફેક્ટરી બાપા, હું તમે બોલો
તને તને ખબર નહીં પડતી હોય બેહી રહેવું તે? આ ભેંસો ને ભેંસો પોણી પાઈએ ચાર નાખે એ બધી ખબર નહીં પડતી? એવું મારે કહેવાનું તો કોણ કરશે?
એ બધું મારે જ કરવાનું? હું ચોય નહીં કરવાનું એ બધું બેહવાનું બેહવાનું નહીં કરું.
ચમ નહીં કરે એટલે તો કોણ કરશે તને?
ચમ
તું નહીં કરતા કોણ કરશે તને?
તે બધું બેહવાનું રોટલા બોટલા કરી કરી મારે જ ખાવાનું જાતે જાતે
તે પણ હું નવાઈ છે એમાં બેટા, હું નવાઈ શક્યો તમે નહીં કરો તો ચમ એટલે હું છે ખબર નહીં પડતી અમોન
ચાર બાર વાટી મારે જ નાખ નાખ કરવાની રોજ. તો તમને ખબર નહીં પડતી? બધું મારે જ કરી આલવાનું, રોટલા કરી આલવાનું, બસ ખાવા બે જવાનું તમારે.
તો તને તને હું કરવાનો? તને ખેતરમાં કોમ ના કરે, ઘરમાં કોમ ના કરે, તને કરવાનું હું તારા
એ તમને ખબર નહીં પડતી તાન?
કેવી ખબર મને?
આ ગોમાં પેલા પૈસાબાન છોકરો પૈની ગયો, પેલા મેઠાબાન છોકરો પૈની ગયો, પેલા રોંભાનો છોકરો પૈની ગયો, બધા આખા કુવા હતા બધા પૈની ગયા.
હમ હમ હમ
મારા ભાઈ હું એકલો જ વાઢો ફરું, તમને ખબર નહીં પડતી? બૈરી લઈ આવ્યો તો મારા બે અંગાત કોમ કરીએ
ઓહો લ્યો, આ તો જો પહેરવાના પ્લે થઈ જાય. આ તો
તે આખા ગોમ પૈની ગયું, હું એકલો જ રહી ગયો. તમને નહીં ખબર પડતી? આવડા મોટા આ બધું દાઢું બધું આટલું ધોરું થવા આવ્યું, કાળું થયું તમે.
તે થાય જ ના. તમારે જ્યાં કબૂતર પાકેલે બધું જ થાય. દોરું બોરું છો ને મંડે હોય તે કોમ પેલું ભેંસો પોણી પોણી પાવ.
એ બધું હું નહીં કરવાનું, તમારે કરવું હોય તો કરો, નકર રવા દે બધી બેહો બેહો સોરી મેલો.
તું બાપ અમુ બધા ચપ ચપ કરે લમણો લમણો લમણા ટાટા થઈ જશે.
લંબા બસ ટાટા કરતા જ આવડે.
બધા ચોપલાસી કરી તે
તમે મારે હાકુ કર્યા પહેનાવશો કે નહીં પહેનાવો એમ કેજો.
નહીં પહેણાવો તને, જા.
દિવાળી હાકુ કરશો કે નહીં કરો? હાથું બોલો, ચમ નહીં કરો?
કશું નહીં થાય તારા, બોલ નહીં પહેણાવો તને.
જો તમે હું તો
એ એ ચિંટુડા, અલે ચિંટુડા, ચિંટુડા, એ ચિંટુડા, એ ભૂલાબા, એ ભૂલાબા, એ ભૂલાબા, ભૂલાબા, એ ભૂલબા, એ ભૂલબા, ભૂલાબા યારજો, ભૂલાબા યારજો, તમે યારજો.
એટલે પણ શું થયું?
અરે બાબા છોકરો મારવા જા યાર, યારજો, લે લે હાલો, લે હાલો, ચપ્પલ નહીં પહેરો.
તો પહેલા દો.
એ યારજો, લે હારજો, લે હારજો.
પણ હું વાત છે એ તો કે પેલા.
પેલો ચિંટુડો ગળામાં ગાજો અંદર. ચિંટુ
ચિંટુ, ઓ ચિંટુ, અલે બહાર નેકર.
ના મારે બાર આપવું ને એમાં હું મરી જવાનું હાલે.
અલે પણ હું સર માર તો નેકર પણ
એ જે હોય એમાં મારે જીવી કોઈ કોમનું જ નહીં મારે આમાં.
બાર બાર લે કરતો બેટા.
ના માં હું મરી જવાનું, ગરા પાઉસ ખાવું આમાં.
ફૂલા બામ જવાની યાર.
પણ ચિંટુ, પણ હું આમ હું લ્યા કરી છે?
ના બાપાને ખબર નહીં પડતી, બાપુ મને પહેરાવતા નહીં.
ઓહો, બસ એટલી વાતમાં તું ઘર આપો કોઈ?
હું આ એટલી એટલી વાત કહેવાય?
હારું, તું બહાર નેકર બધું.
ના આમાં હું હાલત ગરા પાવ ખાઉં, મારા બાપુ પહેરાવતા જ નહીં.
ના, અલ્યા બહાર નેકર ચિંટુ, બહાર નેકર, બહાર નેકર.
બાર તો લેતો બેટા. ક્યાં યાર
હું હગું કરાવું, તું બહાર નેકર. એટલી વાતમાં બુડા ઘરા પાવ ખવાતો છે.
ચિંટુ?
આ કજો બાપા તમે
તમે શાંતિ રાખો. હા, આ બાજુ
આ હું લ્યા કરી બેટા તું?
એટલી વાતમાં હું તમે બોલશો નહીં.
તમે બોલશો નહીં મા હું
આપી બુડા, એટલી વાતમાં ઘણા પાવ ખવાતો છે.
બધા આખા ગોમ પૈની છું, હું એકલો જ વાઢો રહી ગયો, ખબર ના પડે.
એટલે મને
હમ હું પોની પાવો પા
હા બે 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 બે. એટલે આ આટલી બધી ઉંમર થઈ સમજણો થયો તું. ના ના, આવા ખોટો નાટક ને
તે હું સમજણે તો હોન ખબર નથી, હું સમજણ નથી કે આમાં પહેનાઈએ.
પછી હગું કરાવશે, શાંતિ રાખ ને. પણ અત્યારે
તે ચો કરી ચો કરી
પહેનાય બેટા, આમ કેમ લ્યા કરી તું?
હગું કર્યું હતું તે પહેનાઈ દેવો ડાયરેક્ટ
તમે શાંતિ રાખો. જો આ ઉનાળો આવતા આવતા તારું હગું હું ફાઇનલ કરાવી દઉં, બરોબર?
ફાઇનલ કરાવશો.
હગું તારું પાક્કું કરાવી દઉં છું, શાંતિ રાખ. પણ આ બધો ખોટો નાટક નહીં કરવાનો. ના ના, આવા નાટક કરશે એટલે કાલ ઉઠીને બીજું કોક શીખશે.
તમારા બાપાને ખબર ના પડે હગું કરાવી દે.
બાપાનું હમું નહીં બોલવાનું, બાપાનું જોવાનું. આ બધું તમારે થોડું ઘણું કોમ તો કરાવવું પડે કે? ના ના,
હા તો ફુલાપા તમે કરાવજો. આ શું કેવો ભાઈ?
તારું હગું હું કરાવી દઉં, શાંતિ રાખ. અને આ બધો નાટક હવે કરતો નહીં પાછો.
બોલા તાન
ના ના
હા તે અમને નહીં કહો પણ કરાવી દેજો હગું. હો
તું આમ લ્યા કરી કે
ના ના, તું આ કારુભાઈનો
તો મારું તો વિચાર બેટા.
એક ના એક સી મેં આ બધા નાટક કરી એટલે ઈવાની આ હાલત તો જો જેવી થઈ જઈ છે.
એ મારું નહીં વિચારતા ભાઈ, હું યુવાનું લ્યા વિચારું.
એટલે વિચારશી હારોડો હવે શાંતિથી રહેજો, બરોબર? એક મારા ધોનમાં છે, હું વાત કરું છું એટલે તારું ફાઇનલ કરાવી દઈએ.
ફુલાપા આ ચૂકલું કરાવજો, તમારે વિશ્વે આવ્યું હું.
આ હું તો હું કહું એ તો પુલા પાંચોક જોજે છોકરાને.
ના ના, રોતા રોતા મારા ઘેર આવ્યા હતા. ના ના, થોડું તો વિચારો. હા લેડો, હવે સુખ શાંતિ રહેજો ને, હવે કોઈ નાટક કરતો નહીં પાછો.
હા
હા તો નહીં કરવું અમે.
હું કીધું?
હા.
હા લેડો કારુભાઈ.
અરે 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 ખાઈ લે.
લ્યો, માથામાં તો બે બાલાય નહીં ને ઓ મોરાવશી. ના ના,
બોલો ફુલાબા.
આમ તો આખો દાડો બે જણા ભેગા રાખતા હતા. લે ના ના, ઘરમાંથી બહાર ને કરવું નહીં નહીં અને ઘરમાં જ બેસી રહું છે.
ચોકન
માથામાં તો બાલાય નહીં, શું ઓરાવતા હશો તમે?
પ્રેક્ટિસ કરતો તો બાલ આવી જાય ને એટલે એવી રીતે ઓરાવું તાન હું.
મોટી કરી પ્રેક્ટિસ. એટલે આ પેલો ચિંટુડો, ચિંટુડો બે તમે કેટલા મિત્રો?
હા તો સજ ના હતા, હાલે છીએ.
ના ના, ધોન રાખો, ધોન રાખો. એ ગરાપા ખાવા જતો તો. ના ના, કોકનો છોકરો જતો રહ.
શું વાત કરો હો?
આમ તો કે મારો ભાઈ બન, મારો ભાઈ બન.
તે શું થયું એના?
એ તો ગરાપાવ ખાવા જતો હતો, બચાયો હું. ના ના, ચિંટુડો તાન તું તો કહેતો હતો કે મારો ભાઈ બન છે, મારો ભાઈ બન છે, લંગોટી યાર.
ચિંટુડો શું વાત કરો હો? એટલે કોઈ લોસા પડે હી?
લોસા પડ્યા ને લોસા પરોત.
હા હા ના
ના ના, એ એના હવે કે મારા લગ્ન જ કરવા છે. ના ના, મારે પૈણવું જ છે. નહીં પૈણાવો તો કે હું ગરાપા મરી જાઉં.
અલ્યા એટલી વાતમાં કોઈ ઘરા પાવો ખવાતો છે?
ના ના, તમારા બૈરી છે એટલે ઘરમાં ને ઘરમાં તમે તો ના ના એ ભાઈબંધને ભૂલી ગયા.
બહેરી જઈએ બજારમાં.
કરિયાણું ખરીદવા. હું હાલ જ જાઉં એને ઘેર, એને સમજાવું થોડું કોઈ એટલી વાતમાં ગળા પાવ ખાવાતો છે.
ખાઈ ગયો હોય તો શું થવત?
તાને હું એને બાપાનું શું જવત લે, હું જવું ના હોય તો તમે ઘેર બાદ જો.
આ તો કોથે નીકળ્યો તો કોઈ કહેતો તો ના ના એનો ભાઈ બનશે તે.
ઓહો ના લેડો, હું સમજાવું હો. ઓય ઓમાય,
હા પોપટ
ઓમાય, હું ચાલ્યા બધા હાના ઇસ્કારા મોડ્યા છી.
બોલ.
તાન હું ફૂલાભાઈ કીધું કે તાર ભાઈબંધ છે કે ગળા પાવ ખાવા જતો તો?
હના તાગર દીના લે તે ખાવું જ પણ લે ગળા પાવો જીવીને કોઈ કોમનું નથી, પછી ગળા પાવો જ ખાવું પડે ને.
અરે બળત્યા,
મારા બાપો સમજતા જ નહીં લે. આ તમે ક્યાં ખુશ થઈને ફરો હો બહેરો લાઈન?
અલ્યા નહીં પહેરવા મજા વાત કરી છે.
હું નહીં પણ તમે આટલા બધા ખુશ ફરો એટલે
તાના ઓનમાં સીમ સમજાવો. ડેમો જોવો છે માર ઘેરાય
મારા બાપો ગયરા થઈ એવું ખબર ના પડે કે આ ઓઢો ફરે તે પહેનાઈ ગયો ને.
પહેરવાન બહુ ધમકાર તું એક વખત માર ઘેરાય ડેમો જો.
ચમ ના પહેને તમે પહેરીને પેલી થઈ જાય એટલે
હા તું એક વખત આય માર ઘેરાય જોવા, અને પછી હે ને પહેરવાનું જ નામ લેજે, પહેરવાનું નામ ના લીધે ને
તે પહેનવું જ છે કે લ્યા તાર હારીઓ બારીઓ નહીં ચમ આખું ગોમ બધા છોકરા જ છે તારી.
હજુ વિચાર લેજે કઉ છું. તાના હું
આમ તો જીગરી ભાઈબંધ ભાઈબંધ કરી અને આમ આખું તમ તારા હારી કોઈ એકે સોરી જ બચી નહીં લે મારા માટે.
માર હારી છે તને કહું બતાવી દઉં હેડ.
તે બતાય કે તને હું કરી હી હતા કઈ.
હજુ કઉ છું વિચાર લેજો, પૈણા પેલા ના પૈ.
એટલે પહેણવું જ છે મારે, પહેણવું જ છે ભાઈ, પહેણવું જ છે.
હા સાચું કે વિચાર લેજે, લોસા ના પડી રોમ બોન જો પછી ફળ્યો તો ચપ્પલ ફાટી જશે, બૈરા બૈરા એવો પડશે ને લાલ થઈ જશે, પછી કહેતો નહીં.
આ હાથું જ કહું તારી મઉ. એટલે રોમ બોન મારી લે બસ, વાંધો નહીં પણ મારે પહેણવું જ છે.
અરે એક વખત ડેમો જોઈ લે માર ઘેર આય.
લે ડેમો બતાય હેડ ચેવો ડેમો હોય.
હા અને પછી જો મોઢું ફેવરી જાય તો ફાટી જાય ચપ્પલ તો કરી દે.
એટલે પહેણવું જ છે તું એ ના ફાટી જતું હેડ.
હા હે હા હે લે પાણી પાણી પી લે.
પોપટ ઘર બર તો જોરદાર બનાવી દીધું.
ઘર તો મજબૂત બનાવ્યું તાન હું.
અમારે ધાબુ ભરાવવું પડતું.
કોણે પૂછીને ગલાસ અંદર માટલામાં બોળ્યો?
હા હા તો બહાર પડે તો એટલા.
હા, એટલે તમે મને પૂછ્યું? અને પહેલી વસ્તુ તો એ કે તમે ગયા તા ચોકન, એ મને કીધા વગર મને પૂછવાય નહીં રહ્યા ને દોડીને ઊભી પૂછડે ભાગ્યા.
હા
તો જ્યાં તા
કસલો વાદો પીર
તો જ્યાં તા એમ પૂછું છું પહેલા તો.
તો ગયો નહીં. આ તો ચિંટુ ને ઘેર લોસા હતા ને ગયો તો.
અને શું કરવા એના ઘેર લોચા એમાં તમારે ચો જવાનું આવતું હતું?
અલે કોકનો જીવ જતો રહે તને ખબર નહીં પડતી લગાડે તાને હું
એટલે તમારા જીવની નહીં પડી તમારે?
ભલો. અરે આ બાજુ દે, દે આ બાજુ, આ બાજુ દે, બે જાય એટલા
હમ
તમારા જીવની નહીં પડી એમ પૂછું છું, અમન નહીં પડતી બોલું છું એવું.
જીવની પાડી છે એટલા તો લે.
તમે બાપાને ઘેરથી ગલા તો નહીં આયા તો પસારો છો વાયકર આઈ જાઓ તો મોટા ઉપર મોઢું લઈને વાયકર. ગલાસ ઉઠાવો, ધોવો ધોવો, એ મુક પાણીથી ધોવો
તૂટી ગયું પોપટ.
આમ પાનું લાય બીજું.
હા
ઓવ હા
ધોવો ફટફટ. અને આ ચપ્પલ હોય ઉતારવાના હતા? ચપ્પલ હોય ઉતારવાના હતા?
હોય મૂકો હોય ને હમણાં પટ્ટે ને પટ્ટે ફરી વળે હમણાં. ગલા તો ફટફટે પોણી હાલ ના સંભળાતું નહીં તને? પોણી હાલ.
પોપટ ગલત છો બીજું.
બાજુમાંથી લેતા છે
એ રહ્યું એ વધરા તોથી લઈ આય પોણી.
ઝાકા લેતા પણ માર હોમું જોઈ રે ભલ્યા કહું છું કે હમણાં
આ પોણી પોણી ખાલી થઈ કોણ તમાર ભા ભરવા આવશી?
પણ જાઉં છું હાકા જાઉં છું, પણ જાઉં છું બાપા, જાઉં છું કહું છું.
તમને કોણે કીધું તું તો જવાનું?
હા ખા કોક મહેમાન આવ્યું હોય.
લે પોપટ, પોપટ
ગલાસ ધો ફટફટ, ધોવો ગલાસ
જોયું જોયું જોયું, કહું છું શાંતિ રાખ.
જોયું બધું લે.
ફટફટ. કચરો વાળો હોય ઝાડુ પકડો ફટાફટ ને કચરો વાળો કચરો વાળો એમ કહું છું તો.
હમણાં હાલે ને ફાટી જાય ગોડા પર છે હમણાં.
પોપટ
કોના કોને કહો છો?
મને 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 મને
કોને કહો છો તમે? ફટફટ કચરો વાળો. તું હું લેવા આવ્યો હોય?
પોપટ ના જોડે
ચમ ઉડવા એન જોડે ઉડવું છે તો કે હમણાં ઉડાડ દઉં તને. નહીં મૂક લોટો, મૂક હોય લોટો મૂક ને છે.
કોમ
લે હેડ, તું આવ્યો જ છે ને.
પણ બાપા વાત બે બે જાવ કર લે.
હેડ એ બેહવા લાવ,
બે બે પોપટ
પણ બે દે કા બે દે કા કપડા હમણાં.
બેહવા લાવ છો વાયકણી ના. હું હમણાં હું હમણાં હમણાં હું એ મૂકો અને પેલા કપડા ધોવાના છે.
કશું નહીં કશું નહીં.
સાબુ લો, સાબુ લો, પકડો સાબુ. અલા તું ખખડ બખડ હું કરે છે?
ભૂઈ પર જીતી બહેની.
હમણાં તને ભૂઈ પાડ દે હમણાં.
હા ખા
લેડો લેડો
પોપટ નો હાથ અડી ગયો.
લે લુગડો લેતા ઘરમાં હે
હા
એ લુગડો
વાલજે ને લુગડો.
હું લેતો લુગડો.
ઓય લુગડો પેલો આલા લેતા.
તું મોના છે લે કે ઢોરી તારો ભાઈબંધ છું, આવું કોમ મારા તારા ઘેર કરવાનું?
હા દોડ બે વાકન બે.
મારા ઘેરે આવું કોમ નહીં કરતો હું.
હા તે કરવું પડે બધું એ.
શું કરવું પડે લે?
તાને હું આયો તો લઈ લે હેન લુગડો.
લેડો ધોવાનું કરો, કપડા ધોવાનું કરો. ઓમ ઓમ એ ઓમ ઓમ જવાનું છે. નીકળો ઓમ.
હા જોયું લે હેન. હજુ તો કેવું થાય છે લે હેન.
કપડા પાછા હારા ધોજો. ઓવા પરમ દાડા બધો હાબુ ઉઘરો તો નકર હું તમારું ઉઘાડ દે ભાઈ. ઓવા આ સો મોટાટી.
ચિંટુ, એ ચિંટુડા, ચિંટુડા, તો લે છોકરો આ બધું ચેવું એમની પડી રહ્યો, મોસો ઢાળ્યો તારનો એમની પડી રહ્યો છે બસ. અરે આ ફૂલાપા
હો લેડો, તૈયાર થઈ ગયા? ચિંટુ જોયો?
ચિંટુ, હું એ ટવકા પાડું પણ ચિંટુ દેખાતો નહીં.
ચિંટુને હગું કરવાનું, હગું ફાઇનલ કરીને જ આવ્યો છું. ખાલી હવે જવાનું જ છે આપણે તો.
લ્યો હારું કર્યું તમે તો ભાઈ, પણ આ દુનિયા છોકરો ફૂલાપા આ ના કરે ને તો માર તો ખબર ને તો મન
હા બોલો, હાડો ખટકો રાખો, જવાનું જ છે અત્યારે. હવે ચિંતા કરવાની જરૂર નહીં.
તો
હગું હું ફાઇનલ કરીને જ આવ્યો છું. એક સોરી મસ્ત છે, વ્યવસ્થિત છે, સારા ઘરની છે અને ફાઇનલ જ છે હગું. પણ આ તો કોઈ મોટું મોટું બતાવી દઈએ.
એ વાત સાચી છે.
એટલે હે બોલો, હાડો ચિંટુના જવાનું જ છે.
ચોય પણ દેખશો નહીં ઘેર.
હાર તો હેડો, હું કહું તમે મારે ઘેર આવો એટલે હું તૈયાર થઈ જાઉં, બરોબર? રેડી?
અરે કશો વાંધો નહીં, ચિંટુ આવે એટલે કશો વાંધો લઈને આવો ને, લઈને હું તરત જ તમારા ઘેર આવું.
બરોબર, ખટકો રાખીને આવજો પાહા, તારે જ જવાનું છે.
આવે તમે?
હા, ઉતાવળ જ. હા,
હા, ઉતારો તો આવો તરત જ તમારા ઘેર. આ ના, બસ આટલું થઈ જાય ને તમારે જે કોઈ ભગવાન નહીં બોલો.
હવે ચિંતા કરવાની જરૂર નહીં. આમાં મહિનામાં ખખડાઈ જ દેવું છે, બરોબર?
બાય બાય. હા, આ છોકરો શીખર તો જેવો.
કેટલી વાર
હા ખાકી પણ તાન હું
હોમું એનું બોલે હોમું.
ઊભી રહેજે.
અને કપડા હુક્યા હુક્યા
હા, હુકવી દીધા શંકુબાન વાડે.
અને હુકાઈ જાય ને એટલે ગરી વાળવાનું ભૂલતા નહીં.
ઓય બે
બેહવાનું કીધું મી? બેહવાનું કોને કહેશે? બેહવાનું કીધું મી?
શાંતિ રાખ બાપા, શાંતિ રાખ, દેવા દે તાન હું.
શાંતિ નહીં, ઊભા થાવ. દયણું લેવા હોમું એનું બોલે છે ના
અલે આ લાયકલા થોડી મેલું બોડામ પારા કેસ વી વાળાની પર તો પરા બંધ થઈ ગયું નકા મારા હાહારા વસારમાં.
લે મે મેલજે, જો મેલજે મેલજે એમ કીધું. લે મેલ. હા કાકા, ઘર નહીં સાફ કરવાનું.
લે હેડ, લે ઘર સાફ કરવા લે હેડ. હા,
દયણું કોણ લેવા જશે તમારે? હા,
ભાઈનું મૂડ લેવા જાય. તું તો કોઈ દાડ જઈશ બાપા, તું તો કોઈ દાડ જઈ શકે તાના જઈશે એક કીધું.
કેટલી વાર કેટલી તે હું શું કરવા જાઉં? હું શું કરવા જાઉં? પહેલેથી કીધું તું કે બધું કામ તો તમારે જ કરવું પડશે.
જોયું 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 જોયું
ઉભા રહો, હું પૈસા આલું.
બે પોપટ બધા બૈરા આવા છે.
આવો હોય.
હા
ઓવા બધાનો નહીં લે મારો.
હા હા, તું કઈ આખો ગમા આવે છે
ઓવા મારું જેવું છે. ઓવા ભાઈનું છે, મારે હારી છે આવીને આવી બીજી.
તને? હા હા, હારી તો નહીં નહીં જોતી એમાં મારે.
હા,
ના, આવી આવી લવાય લે.
આ માથામાં બોરું એમને નહીં કરાયું કોઈ નહીં. લે પૈસા.
લે ફટફટ નીકળો, ઝટ આવજો.
અપ્પા હાવેની તૂટી જશે.
તમારે લાગે નહીં, ઝટ આવજો.
હા, જોયું જોયું ના તા ના ઉભો સપ્પલ લેતા હું.
જોયું જ ને, જોયું તો ખરું. હા, લેતા. હમ મારી માની છોકન ઓ તો ચો પરસ એટલે પંજાટીયો. આ હું મારા નહીં તે બૈરું સારું છે, નકર મને આવા આવાના જેવા જ પડે કે હું તો બાપા ના પાડું ના હોય.
લે હેડ.
હા, બીજી પરીખું.
ઓવા ઓવા લે હેડ. અને કહું છું
હા
લગન કરી દે મા મહિનામાં હારી કમ્પ્લીટ જ છે. હો, લાયક જ છે.
પોપટ, મારા યાર ને હગું બગું આમાં નહીં કરું.
હા હા, નહીં કરું ના વસંતમાં બંધાઈ ગયું તું મારા.
ના, મારા મન અલ્યા પોપટ, મારા બાપાને દુઃખ પડે ને તે તો સોનના પોદરા ને એ ઊંચા કઈ કઈ હું નાખે રોટલા ને જાતે હું કરે.
હા હા હા
ઓહ અને હા ને અલે
હા, મારો બેટો મને કે પૈનું છે પૈનું છે, જોયું ના?
અલ્યા
લે હેડ,
પોપટ, તારી તો દશા ચેવી હલ્યા,
બૈરા ફાટી જોઈશે.
હપુચી ભૂંડી. હા, અને તારા જેવી મારી થશે તો મારી શું દશા થ? તું જા માં દહીંનું લઈને ઘેર જજે.
હે
હું તો મારા બાપાને કહી દઉં મારે પૈણું નહીં એમાં પોપટ, દહીંનું લઈને પાછો જા.
વાત કા ઉભો એ વાય કલા
ના, માં માર નહીં આપું. મોત છે લે, જા.
જોયું કેવું થાય છે?
પૈણ ખબર પડે તને, પૈણ કે પૈણ બૈણ બધું ઉતરી નહીં જતો, બૈરા લાલ થઈ જાય છે તારો એમ છે બધા તાન હું.
અલ્યા, શું જતો તું?
હા.
તાન ચાની વાટ જોઈ રહ્યો હું તને.
ચમ?
લે, તૈયાર થઈ જજે ફટલે, હેરજે તું.
ચમ નહીં તૈયાર થવું?
તું તૈયાર થઈ જજે એટલે સોળ જોવા જવાનું, હેરજે બરા.
હા, માર નહીં સોરી જવા જવું.
ઓવો. આ ફૂલા ફૂલો પણ મને કરી જાય, વાટ જોઈને બેહી રહ્યા છે ચેન્નાઈ વાટ. આ એક વખત ઓટો મારીને જાય.
વાંધો નહીં તો ના પાડે બાપા, મારે નહીં પહેર, નહીં પહેરવું આમાં મારે.
ચમ પણ તું હેરજે હેર.
અરે ના બાપા, મારે નહીં પહેરવું.
પણ તું હેર ના હેર, પણ ફૂલો પણ મને ઓછી પડતી.
ના, મારા મને તમે મને પહેરાવશો તો હું આ ઘરા પાવ ખાઈને મરી.
અરે પણ વાપર તો ખરા. અરે અરે ચિંટુ, મારા હોશિયાર ઓને હું થયું?
આમાં આમાં રિયલી હું મારી.
પેલા કે મારા પહેનાવું નહીં પહેનાવ તો ઘણા પોખાય, અને આમાં સમજણ નહીં પડતી મને વાતમાં તો.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.